ઉપયોગ કરો છો તો તે વ્હાઇટ ઝેર તો નથી એ ખ્યાલ છે? જી હા, કેમ કે કન્ઝ્યુમર એજ્યુકેશન રિસર્ચ સેન્ટર દ્વારા રાજ્યભરમાં મળતા મીઠાનું પરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં ચોંકાવનારી વિગતો મળી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં. શું તમે જે મીઠાનો ઉપયોગ કરો છો તે વ્હાઇટ ઝેર તો નથી ને? મીઠું વાપરતા પહેલા ચેતજો. તમારા રસોડામાં વપરાતા મીઠામાં પૂરતું આયોડિન છે ખરા? વિભિન્ન બ્રાન્ડના મીઠાનું સીઈઆરસી દ્વારા કરાયું પરીક્ષણ. રાજ્યભરમાં મળતા એકસો એક બ્રાન્ડના મીઠાનું ટેસ્ટિંગ કરાયું. મીઠાના માપદંડમાં આયોડિન ફક્ત નામનું હોવાનું આવ્યું સામે. કાયદા મુજબ પંદરથી ત્રીસ પાર્ટ્સ પર મિલિયન વાળું મીઠું હોવું જોઈએ. મીઠા વિનાનું ભોજન ઝેર સમાન છે. માર્કેટમાં વિભિન્ન બ્રાન્ડનું મીઠું મળી રહ્યું છે, જે અંગે મળતી માહિતી અનુસાર રાજ્યના અંદાજિત એકસો એક બ્રાન્ડના મીઠાનું વેચાણ થાય છે. વિભિન્ન બ્રાન્ડના મીઠાનું સીઈઆરસી દ્વારા પરીક્ષણ કરવામાં આવ્યું છે. મીઠામાં કેટલા પ્રમાણમાં આયોડિન છે તે અંગે ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેના ચોંકાવનારા રિપોર્ટ સામે આવ્યા છે. કાયદા મુજબ પંદરથી ત્રીસ પાર્ટ્સ પર મિલિયનવાળું મીઠું હોવું જોઈએ, પરંતુ મોટા ભાગના સેમ્પલ નિષ્ફળ જાય છે. સીઈઆરસી દ્વારા છેલ્લા ચાર વર્ષમાં દસ હજાર જેટલા મીઠાના સેમ્પલના ટેસ્ટ કરવામાં આવ્યા છે. ટેસ્ટમાં પચાસ ટકા સેમ્પલ ફેલ ગયા છે. આયોડિનથી ઉણપની સાથે ફૂડ સેફ્ટીની જોગવાઈ મુજબ સબસ્ટેન્ડ ગુણવત્તા વિના વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે.
કન્ઝ્યુમર એજ્યુકેશન રિસર્ચ સેન્ટર છે તેમાં જે સેમ્પલો લેવાયા છે મીઠાના, એ લગભગ મોટી મોટી બ્રાન્ડના ફેલ સેમ્પલ થયા છે. અને આ જ વિષય ઉપર આપણી સાથે સીઈઆરસીના સીઈઓ છે અનિંદિતાબેન મહેતા જોડાયા છે આપણી વિષય પર વાત કરવા માટે. અનિંદિતાબેન, ખાસ કરીને જણાવો કે આ જે સેમ્પલો છે શેના કારણે ફેલ ગયા છે? શું એવું તો મીઠામાં નથી જેના કારણે આ સેમ્પલ ફેલ ગયા છે?
સીઈઆરસીએ દરેક જિલ્લાઓમાંથી, Gujarat રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાંથી લગભગ ગયા ચારેક વર્ષમાં દસ હજારથી વધુ સેમ્પલ્સ કલેક્ટ કરવામાં આવ્યું છે. અને આપણે જો સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ, ભાવનગર, આણંદ એ બધી ડિસ્ટ્રિક્ટ્સની માં જે મીઠું મળે છે એ પંદર પીપીએમ પાર્ટ્સ પર મિલિયન થી ઓછું આયોડિન એમાં મળી આવ્યું છે. અને અકોર્ડિંગ જોગવાઈની અનુસાર, according to the you know norms, minimum fifteen to thirty P P M iodine મીઠામાં હોવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને બહુ જ જરૂરી છે આપણા સ્વાસ્થ્ય માટે. જો આયોડિનની ઉણપ હોય તો થાઇરોઇડની લાગતી ઘણી બધી હાઇપોથાઇરોઇડિઝમ અને ઘણી બધી રોગો થાય છે, સ્પેશિયલી નાના છોકરાઓમાં, નાના બાળકોમાં મગજનું વિકાસ નથી થતું. પ્રેગ્નન્ટ વિમેન માટે બી આયોડિન બહુ જ જરૂરી છે. એટલે કાયદા અનુસાર, જોગવાઈ મુજબ આયોડિન મિનિમમ પંદરથી ત્રીસ પીપીએમ હોવું જોઈએ અને જો પંદરથી ઓછું આયોડિન હોય તો એની સામે કાર્યવાહી કરી શકાય, પેનલ્ટી પ્રોવિઝન્સ છે, દંડ થઈ શકે. અને અમારા જે ટેસ્ટિંગ છે એમાં લગભગ જે ગયા વર્ષની ટેસ્ટિંગ છે એમાં પચાસ ટકા સેમ્પલ્સમાં ફેલ ગયા છે, એમાં પંદર પીપીએમ કરતાં ઓછું આયોડિન મળી આવ્યું છે. અને એવા બ્રાન્ડ્સ છે નારેગા, જે કે એવા ટાઈપના, ઇવન નિરમાના થોડા બ્રાન્ડ્સ છે જેમાં આયોડિન પૂરતું પ્રમાણમાં અકોર્ડિંગ ટુ જે નોર્મ્સ છે, અકોર્ડિંગલી લેબલમાં તો લખેલું આવે છે પંદર પીપીએમ, પણ એમાં ટેસ્ટિંગમાં પંદરથી ઓછું, એટલે ઓછું એટલે સાવ ઝીરો બી મળી આવ્યું છે. થોડા બ્રાન્ડ્સમાં બે કે ત્રણ પીપીએમ પણ છે, એટલે બહુ જ ખરાબ મીઠું કહેવાય અને એમાંથી દંડ પણ થઈ શકે છે, પેનલ્ટી પ્રોવિઝન્સ પણ છે.
મીઠામાં આયોડિનની ઉણપ તો છે જ, પરંતુ જે ફૂડ સેફ્ટીની જોગવાઈ છે તે મુજબ સીઈઆરસી દ્વારા કરેલા ટેસ્ટમાં સબસ્ટેન્ડ ગુણવત્તા વિના મીઠાનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું. કેમ કે કાયદા મુજબ ખોરાકમાં પંદરથી ત્રીસ પીપીએમ વાળું મીઠું હોવું જોઈએ. પરીક્ષણ કરતા માર્કેટમાં મળતા નમકમાં પંદર પીપીએમ કરતા ઓછા પીપીએમ વાળું મીઠું વેચાતા હોવાનું સામે આવ્યું. હવે જરા જાણીતી બ્રાન્ડ જેમના પીપીએમ ઓછા આવ્યા છે તે બ્રાન્ડ પર નજર નાખીશું. અંકુર, તેજસ, નાયરા, જે કે મીઠામાં પંદરથી ઓછા પીપીએમ, નરેગા, સંપૂર્ણ, નિરમા, શક્તિ અને માસ્તરમાં પંદરથી ઓછા પીપીએમ. આ તમામ બ્રાન્ડના મીઠાનું માર્કેટમાં ધૂમ વેચાણ થાય છે. ગ્રાહકો હોંશે હોંશે ખરીદે છે આ બ્રાન્ડ્સનું મીઠું. આયોડિનની ઉણપના કારણે થાઇરોઇડ થાય છે. વર્તમાનની સ્થિતિ જોતા જાણીતા તબીબ સાથે વાત કરી તો જાણવા મળ્યું કે જમવામાં આયોડિન યુક્ત મીઠાનો સમાવેશ કરવો જોઈએ. અત્યારે થાઇરોઇડના કેસો વધી રહ્યા છે. આમ તો કાયદાની જોગવાઈ મુજબ પંદર પીપીએમથી ઓછા પીપીએમ વાળું મીઠું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઓછા પીપીએમ વાળા મીઠાના વેચાણ સામે કાયદાની જોગવાઈ મુજબ પાંચ લાખ દંડની જોગવાઈ છે. સીઈઆરસીએ છેલ્લા ચાર વર્ષમાં દસ હજાર જેટલા મીઠાના સેમ્પલના ટેસ્ટ કર્યા છે. આ તમામ પચાસ ટકા સેમ્પલ ફેલ ગયા છે. ત્યારે તંત્ર આ ફેલ ગયેલા નમૂના મુદ્દે કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું. મયદીપસિંહ રાઠોડ, Nirmana News, Amdavad.
આગળ વાત કરીએ.